સાવાર આવી ગયા અને અડધી દઈ દે કટિંગ, અડધી કટિંગ દઈ દો ચા.
લાવો લાવો દસ રૂપિયા.
ક્યાં ગામના ગોવાળિયા તમે? કંકા કંકાના. આ આ છે ને, આ ભે એ બહુ સારી છે એકચ્યુઅલી. આંખ મારી માય અમે આ બે આંખ મારે રેખીમાં તો છે પાંચ ફૂટની, સબલો સડે હું ચાર ફૂટનો.
એના સબલા સડાવે શું કરું એને કે તારે ભોબડા છે તે રાખ્યું.
હા હા હા, પણ ભેહું ભેહું ભેહું, બીજી વાત નહીં. એકચ્યુઅલીમાં હું છે ને અમારા કમલબેનને મૂકવા જાઉં છું. એકચ્યુઅલીમાં બાજુમાં જાઉં છે બેસવા.
બાજુમાં જવા.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ, આરામ કર. મેં કહે ઉપાધિ ન કરો તો પાલટી તને તારે આપવાની છે, આ હારો છે એની ખુશીમાં.
બે.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તમારું સ્વાગત છે આજે એક નવા વ્લોગની માલિપા માલિપા કે આઈલીપા ગમે પા, સ્વાગત છે ખરું તમારું આપણા વ્લોગની અંદર. અને મસ્ત મજાનો આજે ઓળો બનાવ્યો છે કમલબેન, અમારા વડાબેન.
વડા નહીં, હા, વડા નહીં.
વાહ, તો મોટી છે ને, વડી એટલે મોટી થાય.
હા, એ વડી નહીં.
એ ટૂંકમાં એ શબ્દ છે ને આપણે દ્વારકા સાઈડ હું ભરતભાઈના ઘરે રોકાઉં ને એ શબ્દ બોલાવે મને યાદ રહી ગયો, વડાબેન. વડાબેન એટલે ટૂંકમાં મોટી બેન, એના વડા. ચાલ, મસ્ત મજાનો ઓળો.
નાની હોય ને, નાની હોય ને.
એને શું કહેતી એને નાનકડી. ચાલો, મસ્ત મજાનો ઓળો કમલબેને બનાવી દીધો છે, તો ખાઈ લઈએ મસ્ત મજાનો. અને ભાઈ લંગ્યા મરચા મારે જો ઈ ખવાઈ જ ગયો, પણ તીખું ખવાય નહીં, તીખું હા હું ને આમાં કઈ નહીં, કઈ નહીં, મારે કઈ નથી કેવું.
તીખા હોય, તીખું ખાય હવે.
વડો ભાઈ છે ને, કઈ નથી કેવું. મેં કાંઈ લે ધોકો. હું હાવરો, આમ જો, હું હાવરો ને હાવ, ટૂંકમાં હાવરો હામરો બે છે હું. જો હાવરો એટલે નાનો, હામરો એટલે કારો, બે આવે. કઈ વાંધો ના, હાલો જમી લઈએ. સંજયભાઈ, આપણે દોસ્તાર ઓલો કોમામાં હોઈ ગયો, તને ખબર કાઢવા આવી જશે કે?
હાલજી.
અમારે એક મિત્ર છે ભાઈ, દિલનો ટુકડો કાળુભાઈ. અમારા કાળુભાઈ એટલે નિકુંજભાઈ, ખાલી નામ પડી, દિલથી ખાલી નામ પડી. એટલે અમારા કાળુભાઈ એકચ્યુઅલીમાં થોડાક બીમાર છે ને, તો એને ખબર કાઢવા જવી પડશે. સાવાર આવી ગયા અને અડધી દઈ દે કટિંગ, અડધી કટિંગ દઈ દો ચા.
લાવો લાવો દસ રૂપિયા.
દસ રૂપિયાનો ચા, બે રૂપિયાની ભૂકી, બીજું કંઈ નહીં ભાઈ, ચા પી લે.
ઢોરાણો એટલે અદરક અલગ.
બાકી ભાઈ આ પછી અમે ચા કોઈ માણસ સારો પાયું ને ચા.
હા,
હા, થોકા છો એવા મહેંદી વાળા હળદર.
હળદર છે ભાઈ ઓરી. હમ.
હાલો, મસ્ત મજાનો ચા પી લઈએ ભાઈ. ભાઈ અમારા કાળુભાઈ પાસે આવી ગયા, મને દુઃખ થાય અંદરથી, બહુ દુઃખ થાય. ભાઈ હજી કમ્પ્લીટ છે એમ દુઃખ થાય એમ, બીજું કંઈ ને ભાઈ ભાઈને હજી કંઈ વાંધો નહીં, કમ્પ્લીટ છે એકચ્યુઅલીમાં.
અરે ભાઈ, સાજો બેઠો ને.
પણ દેખાય ક્યાં બરાબર? એટલે તો લેપું, હા લે, હા લેપું તો.
બરોબર ગુલાબ લાઈટ કરે.
હા ભાઈને એકચ્યુઅલીમાં છે ને થોડુંક કમર દુખતી હતી, બીજું કંઈ નહીં. ઝીણા મોટી સર્વિસ કરાવી નાખી, ઓઇલ બદલાવી નાખ્યું છે, કેસ્ટ્રોલ નાખી દીધું, વી ડબલ્યુ સાલી.
ઓઇલની પ્રોબ્લેમ હતી.
શું કે ભાઈ, હવે ઉપડી જાય ને હવાના પૂરમાં એક સ્લેબ મારે
હમ થ્રી ફેઝ ની છે ને, પેલા સિંગલ ફેઝ હતો, થ્રી ફેઝ થઈ ગઈ.
થ્રી કાંઈ વાંધો નહીં મારો ભાઈ, આરામ કર. મેં કહે ઉપાધિ ન કરો તો પાલટી તને તારે આપવાની છે, આ હારો છે એની ખુશીમાં.
બે પાલટી થાય, એક માંદો પડ્યો એને.
જો માંદો પડ્યો એ તે અમને કીધું નતું, ડાયરેક્ટ હોયો એટલે એ પાર્ટી તારે દેવાની છે, બરાબર ને? હાજો થાય એની પાર્ટી હેડી.
દેવી પડે એમાં થોડો
હું આમ જો તું કમ્પ્લીટ થઈ જાય ને તારે ક્યાંય પગી લાગવા ના જવાનું છે તો પાર્ટી આપી પેલા અમને, પછી બધે મંદિર જ્યાં પગી લાગવું ત્યાં લાગતો હોય, બરાબર ને અંકિતભાઈ?
કઈ બરોબર.
એકચ્યુઅલીમાં કંઈ વાંધો નહીં. હાલો તો ભાઈ અમે ઘડીક વાર ભાઈ પાસે બેસીએ અને નબળી નબળી હું હારે હારે વાતો કરીએ. બીવરાવો નથી, નકર તમને બીવરા તો ભમરાવી નાખી આગળ નહીં. કંઈ વાંધો નહીં. હાલો ઘરે પૂગ ગયા ને ભાઈ, એક ભેંસ છે ને ભાગી ગઈ હતી ખેતરમાં, માન માન પકડી. કા લેખીમાં? હા લેખીમાં અત્યારે ભેહું ભાગી ગઈ હતી ખેતરમાં.
એ હોય તો થતું જ.
આ એકચ્યુઅલીમાં અમારો તબેલું છે, તબેલામાં કાંઈ વધતું નથી, વધતું નથી એનું કારણ છે કે ભેહું દોવા નથી દેતી.
હમ લોકો દે એકલું માંડી થઈ.
માંડવી ખાઈ ખાઈ થાકી ગયું છે ભેહું, ભેહું થાકી ગયા ને અમે થાકી ગયા. હાલો અહીં આડી ઉપર જો આવે રોકેટ આવે. હા ક્રિયા વર્તાય કોણ ભૂઈ ડેલા આડું.
હા હા ઓય.
હો હાલો બીજું આવે તો બીજું પૂરું થઈ ગયું લે. આ ભાઈ હું ઊભો હોય ને એટલે હવા ન થાય, ગમે ભેહું હોય તે શું છે, એક મુઠ્ઠી મારું ને ટાટિયા ફાટી જાય સારે. ક્યાં ગામના ગોવાળિયા તમે? કંકા કંકાહના કંકાહના. સરસ. હાલો તો ભેંસું બંધાઈ ગઈ છે. અમારી ભેંસુ વિશે તું બે શબ્દ કઈ બોલવા માંગી?
તમારે ભીમું બહુ સારું છે.
સારી છે, દોવા દેખ્યું નથી કઈ એમ ને? કઈ વાંધો નહીં. હાલો આ આ છે ને આ ભેંસ એ બહુ સારી છે એકચ્યુઅલી, બહુ સારી છે. આંખ મારી માય અમે આ બે આંખ મારે તો જાય. હા શું કા અમે આ બે આંખ મારી હું રૂપારો જેવો રહ્યો.
હા તારે હું
એવું છે ભાઈ આમાં એકચ્યુઅલીમાં હું છે ને અમારા કમલબેનને મૂકવા જાઉં છે એકચ્યુઅલીમાં બાજુમાં જાઉં છે બેસવા.
બાજુમાં જવા
એ એ રડવાનું નહીં, રડવાનું નહીં ભાઈડી ના રડતા ને કાઢી ધોકો લેવો.
એક કામ ભાઈ, પીપ આલી, પીપ પીપ. હાલો મામાની બુલેટ આલી.
બુલેટનું મામાનું સપનું છે પણ કોઈ બુલેટ લઈ નથી દીધા લેખીમાં. હે એકચ્યુઅલીમાં જઈએ છીએ અમારા મારા સગાને બેસવા. અમારા સંજયભાઈ છે તો હમણાં આવ્યા જો બેઠા. કે છે બઢિયા. અમારે એક રીલ બનાવવાની હતી, કોમેડી રીલ. તમે રીલ તમારે જોવી ને તો Sk Gujarati vlogs Instagram I D આટો મારી લેજો. છોકરાને રડે પહેલાં આપણે છે ને ફટાફટ કોમલબેનને મૂકતા આવી, પછી પાછા લેવા જવાના છે. એક કાન પકડમાં.
મોઢું દેખાય, મોઢું દેખાય.
હેલો ગાઈસ, હાલો કઈ વાંધો ના. ભાઈ મારે છે ને જવાનું છે પ્રોગ્રામમાં જમવા. શાક બનાવ્યું છે મસ્ત મજાનું. અહીં ઘેરે ભાઈ બનાવી નાખ્યું પણ ભાઈ પાછી દે ના અહીંયા ચાર રોટલા બંધાઈ ગયા છે બે ભાઈઓના. હવે આપણે ગીત ગાવાનું છે, કેવું બોલ્યું? મધુરો દારૂડિયો. આમ કેટલી વખત આ જોર્યું અહીંયા દારૂડિયો, આને ગીત ગવો ગમે ગોલું મોલું નહીં. એ હે પાંચ વાગે ને પગ મારા દુખે કે તો એ ખિસકાયો બહુ. તો એકચ્યુઅલીમાં છે ને જો આ કોમલબેન સોનલબેન બંને છે ને જમવા બેસી ગયા.
જમવા ચાર રોટલા.
હાલો કઈ વાંધો નહીં, હાલો ભાઈ આપણે જોઈએ ફટાફટ પ્રોગ્રામમાં આ કેટલીમાં છાશ ભરી જવા છે. છાશ તો તમારો ભાઈ પહેલા પીએ, ચાય મારે બહુ જોઈએ. કઈ વાંધો નહીં, હાલો.
એ પ્રોગ્રામમાં શાક એટલી બનાવો છે લેતો જાય ટેસ્ટ.
ખાધુકડી નવ
ખાવું તો પડે ને, ખાવું તો
ચૂપ બોલો માં, કોઈ બોલો માં. આ બધા ખાધુકડા છે. હાલો ભાઈ બીજા દિવસનો મસ્ત મજાનો સવાર થઈ ગયો છે. જોકે મારે દરરોજ મસ્ત મજાનું જ હોય. ને અત્યારમાં લખીમાને છે ને વાહિંદા કરે.
જોને મને એવડા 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 સબલા સડાવે.
વાહ રેખીમાં એક તો છે પાંચ ફૂટની સબલો સડે, હું ચાર ફૂટનું.
શું કરું?
હા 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 પણ ભેહું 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 બીજી વાત નહીં.
એને કે તારે ભોબડા છે તે રાખ્યું.
કઈ વાંધો નહીં, કામ કરો, કામ છો તો પામ છો, બરાબર ને? એ આમ જો એક વાત કહું, એ તારા પપ્પા અહીંયાથી કોઈ દાવા કામ કર્યા? હે ખોટી થામાં આ ફોનમાં ત્યાં કોણ ધારિયા ભેહું બંકી કોણ હાસું તું?
નહીં, એક જ છે.
એક જ ભીંસ, એક બે પાડી છે.
બીજું બેસાડ્યું છે.
તો એ તો એક સબલું થતું કે તો ત્યાં કેમ નાખતી ખબર? હાથ નો આમ હાથ આમ ઊંચો સબલું નાખીને લઈને જાય, હાથે બગડે નહીં ને. કરવું પડે, માથે પડે ને પછી બધું કામ કરવું પડે. આ તો ભગવાન દીધું તો અહીં કરો, બાકી ક્યાંક બીજે હેઠે જઈને દાંતડી હોયું પડે, ખબર છે? કઈ વાંધો નહીં, હાલો ભાઈ વાડીએ જઈ. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જો એ ભૂલી ગયા ને તો યાર મહેનત ફેલ જાય, એટલે સબસ્ક્રાઈબ કરી દો, બટન ઉપર ક્લિક કરી દો, કરી દો સબસ્ક્રાઈબ. Bye bye.